નમસ્કાર મિત્રો, પાડલિયાની ઘટના પાછળ, પાડલિયાના ઘર્ષણ પાછળ જવાબદાર કોણ, વાંક કોનો, કોણે શું કર્યું, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું? શું જંગલ ખાતાના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓનો વાંક છે કે પછી ત્યાં રહેતા લોકો ઉશ્કેરાઈ ગયા અને ખોટું કરી બેઠ્યા? કોણ શું કહી રહ્યું છે? કેમ મામલો ગોટાળે ચડ્યો છે? એસપીને પત્રકારે કેમ સળગતા સવાલ પૂછવા પડ્યા? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં દાંતાના પાડલિયાનો મામલો ખૂબ ચર્ચામાં છે. 13 ડિસેમ્બરે પોલીસ કર્મચારીઓ, જંગલ ખાતાના અધિકારીઓ ત્યાં પહોંચે છે. તેમનું કહેવું છે કે ત્યાં રોપાનું કામ ચાલતું હતું, નર્સરીનું કામ ચાલતું હતું, પ્લાન્ટેશનનું કામ ચાલતું હતું. સામે 500 લોકોનું ટોળું આવી પહોંચ્યું, તીરકામઠા કાઢી અમારા પર હુમલો કર્યો. સવાલ એ હતો કે હુમલો આ શા માટે કર્યો? ડીવાયએસપીએ શું વાત કરી પહેલા એ સાંભળો, ત્યારબાદ એ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું, ત્યારબાદ એ સાંભળો કે અમારી ટીમ, અમારા સંવાદદાતા પાડલિયા પહોંચ્યા હતા, તેમને લોકોએ શું કહ્યું. ત્યારબાદ એસપીને જે સવાલ કરવા જોઈએ એ સવાલ પત્રકારે કર્યા હતા. ત્યારબાદ એ સાંભળશું કે એસપીએ શું કહ્યું. પહેલા આ ત્રણને સાંભળો.
તારીખ 13/12/2025ના રોજ padaliya gam ખાતે સર્વે નંબર 9 જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની લેન્ડ છે, તો ત્યાં રોપાના વાવેતર અર્થે કામગીરી ચાલુ હતી અને જે કામગીરી પોલીસના બંદોબસ્ત હેઠળ શરૂ હોય તો ત્યાં રેવન્યુના કર્મચારીઓ પણ હાજર હતા. તો સવારે 8 વાગ્યાથી આ કામગીરી પોલીસ અને રેવન્યુના સંકલનમાં ફોરેસ્ટ દ્વારા ચાલુ હતી. બપોરે 3 વાગ્યાના અરસામાં 500 જેટલા લોકોનું ટોળું આવી અને ત્યાં તીર કામઠા જેવા પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવે છે અને એ હુમલા સાથે તેઓએ ઝાડ વગેરે ત્યાં પાડી અને પોલીસ, ફોરેસ્ટ અને રેવન્યુના કર્મચારીઓને ઘેરી અને ગંભીર ઇજાઓ કરેલી હતી, જેમાં 47 જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયેલા હતા.
અમને જે માહિતી મળી છે એ માહિતી મુજબ ગતરોજ વન વિભાગના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે padaliya ગામમાં પહોંચે છે અને ત્યાં વર્ષોથી રહેતા આદિવાસી પરિવારોના ઘરો તોડવાની વાત કરે છે અને એ ઘરો તોડતા અટકાવવા માટે કેટલાક આગેવાનો એમને સવાલ કરે છે કે 3 પેઢીથી અહીંયા અમે રહીએ છીએ, અહીંયા જમીન અમે ખેડાણ કરીએ છીએ અને અમારો જીવન નિર્વાહ કરીએ છીએ, તમારે આ પ્રકારના કાર્યવાહી માટે તમે આ વિસ્તારમાં આવ્યા છો ત્યારે તમે ગામ સભાની પરવાનગી કેમ લીધી નથી? તમે અગાઉ નોટિસો અમને કેમ આપી નથી? અનુસૂચિત 5 વિસ્તાર હોય, પેસા એક્ટ વિસ્તાર હોય તો એની જોગવાઈનો તમે કેમ અમલ કર્યો નથી? એવી સંવાદ કરે છે. ત્યારે એવા 8થી 10 આગેવાનોને પોલીસ દ્વારા બળજબરીપૂર્વક પકડીને ગાડીઓમાં બેસાડીને લઈ જવાના પ્રયાસો થાય છે. ત્યારે ગામના કેટલાક લોકો વચ્ચે પડીને એમને છોડાવીને લઈ જાય છે, ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે. બાદમાં ત્યાં 20થી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે. જે સેલ છોડતાની સાથે જ ત્યાં નાસભાગ મચી જાય છે અને નાસભાગ મચી જતા પોલીસ દ્વારા 50થી પણ વધારે રાઉન્ડ ત્યાં ફાયરિંગ કરવામાં આવે છે અને તેમાં આદિવાસીઓના કેટલાક લોકો ઘાયલ પણ થયેલા છે. ત્યારે આ ઘટના બાદ ત્યાં પથ્થરમારો થાય છે અને કેટલાક અધિકારીઓ પણ ઘાયલ થયેલા છે. ત્યારે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત આ લોકોએ દાવા અરજીઓ કરી છે, પણ સરકારે આજ દિન સુધી એમને સનતો આપી નથી અને આ લોકો વર્ષોથી ત્યાં રહે છે. તો જે પણ કાર્યવાહી થવી જોઈએ તે નીતિ નિયમો મુજબ થતી, સંવાદ મુજબ થતી, તો હું માનું છું કે આ પ્રકારની કોઈ પણ હિંસક ઘટના ત્યાં બનવાની નહોતી.
જંગલ ખાતું મશીનરી લઈને આદિવાસી વિધવા બહેનનું અને બીજા બે મકાન તોડી પાડ્યા હતા અને ઘઉં જેવા પાકનું ભેળણ કર્યું હતું. વન અધિકાર કાયદા પ્રમાણે અમને 5 હેક્ટર સુધીની જમીન આપવાની હોય એ આપતા નથી અને માત્ર 5-10 ગુઠા આપી અને અમને બેસાડ્યા છે. અને હવે તમારે વધારાની જમીન ખાલી કરો અથવા તમે ખુલાસા લાવો, લેખિત લાવો, તમારું પુરાવા લાવો, તમે ક્યાંથી લાવીએ?
એવા લોકોને સમજાયા વગર કરતા લઈને આ જમીન કે પડાવવા માટે આ લોકો આવ્યા છે, એ રીતનું એને સમજાયા વગર કરવા જ્યાં કામ, એના માટે આ બધું ઘર્ષણ પેદા થયું છે.
આપણે સાંભળ્યું કે શું જવાબ આપવામાં આવ્યા. ડીવાયએસપીએ કહ્યું કે રોપાનું કામ ચાલતું હતું અને ત્યારબાદ હુમલો કરવામાં આવ્યો. આ પૂરા વિડીયો પણ અમારા યુટ્યુબ સાઇટ પર છે, તમે સાંભળી શકો છો, પરંતુ અત્યારે ટૂંકમાં લીધા છે. ચૈતર વસાવાએ સવાલ કર્યા અને કહ્યું કે એ સમયે શું થયું હતું. એ સમયે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ત્યારબાદ સામે પથ્થરમારો થયો હતો. અમે જ્યારે એ ગામના લોકો સાથે વાત કરી, આગેવાનો સાથે વાત કરી, ત્યારે તેમણે એવું કહ્યું કે ઘર તોડવામાં આવ્યા, વિધવા બહેન સહિત બેના ઘર તોડવામાં આવ્યા, આ જ કારણોસર ત્યારબાદ પરિસ્થિતિ વણસી અને જે રીતે સમજાવવું જોઈએ તે રીતે સમજાવી ન શક્યા. સવાલ એ હતો કે શું કોઈના ઘર તોડવામાં આવ્યા છે? સવાલ એ જ હતો કે શું પથ્થરમારો થયો અથવા તો મામલો બગડ્યો એ પહેલા શું પોલીસે લાઠીચાર્જ કર્યો, દબંગગીરી બતાવી? પત્રકારે એસપીની સામે સવાલો કર્યા હતા, પૂછી લીધું હતું કે આ બાબતે તમારું શું કહેવું છે. સાંભળો એસપીએ શું જવાબ આપ્યા, પત્રકારે શું સવાલ કર્યા હતા.
સ્થાનિક જે મહિલા છે તેનો એવો આક્ષેપ છે કે એનું મકાન ત્યાં હતું, એનું ખેતર હતું, એ ખાડા કરીને બગાડવામાં આવ્યું છે, એનું મકાન તોડવામાં આવ્યું અને કૂવો હતો એ પણ તોડી પાડવામાં આવ્યો છે અને કે કોઈ નોટિસ વગર આ વસ્તુ કરવામાં આવી.
અમારા પાસે જે અત્યારે ઇન્ફોર્મેશન છે તો વન વિભાગની રોપાની વાવેતરની કામગીરી હતી અને અમે પોલીસ વિભાગ તરફથી પણ જે બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો તે રોપાની વાવેતરની કામગીરી માટે જ ફાળવવામાં આવેલો હતો. જે સ્થાનિક કક્ષાએ તે આક્ષેપ થયેલ છે તો તે બાબતે પણ તપાસ દરમિયાન કોઈ વિગત આવશે તો તે મુજબની તપાસ આવનાર સમયમાં થશે.
સાથે સાથે સર, ત્યાં સ્થાનિક લોકોનો એવો બી આક્ષેપ છે કે જે વખતે વન વિભાગના અધિકારીઓ સાથે જે બેઠક ચાલી રહી હતી, ચર્ચા વિચારણા ચાલતી હતી, એ સમયે પોલીસ ત્યાં આવી અને પોલીસે ત્યાં આગળ જે દબંગગીરી કરી એના કારણે આખો મામલો બગડ્યો છે.
જે પરિસ્થિતિ હતી તે મુજબની આપને હું બ્રીફિંગ કરેલ છે અને મને આ કહેવાનું છે કે જે પરિસ્થિતિ જે મુજબ પોલીસ દ્વારા, વન વિભાગ દ્વારા હેન્ડલ કરવામાં આવેલ, કેમ કે જીવલેણ હુમલો હતો અને તેમ છતાં સ્વતઃ પોતાનો જે બળ છે તે બળનો બહુ સંયમિત રીતે વાપર કરીને આ પરિસ્થિતિમાંથી માર્ગ નીકળવામાં આવેલ છે, જેનાથી કોઈ પણ બંને પાર્ટી તરફથી કોઈ પણ જીવિત હાનિ થયેલ નથી અને બહુ સારી રીતે આ મામલો શાંત થયેલ છે. પોલીસ વિભાગ અને વન વિભાગ અને રેવન્યુ વિભાગના ત્રણેય વિભાગના કર્મચારીઓને જીવલેણ ઈજા પણ પહોંચેલ છે અને જે પણ એલિગેશન હશે, કઈ પ્રકારે બળનો પ્રયોગ થયેલ છે તે તપાસ દરમિયાન ખુલશે જ અને મને લાગેલ છે કે જે દોષી વ્યક્તિ હશે તેને છોડવામાં આવશે નહીં.
આપણે સાંભળ્યું કે એસપીએ શું વાત કરી. તપાસ કરી રહ્યા છીએ, તપાસમાં કઈ સામે આવશે તો તેમાં પણ તપાસ કરવામાં આવશે. એટલે કે આપણે રાહ જોવાની છે આવનાર દિવસમાં શું સામે આવે છે, કારણ કે ફાયરિંગની પણ વાત હતી અને સામે પોલીસ કર્મચારી, જંગલ ખાતાના અધિકારીઓ પોતે પણ ઈજાગ્રસ્ત થયા હોય તેવા પણ સમાચાર સામે આવ્યા હતા. આવનાર દિવસમાં દૂધનું દૂધ, પાણીનું પાણી થશે. જોઈએ તપાસ કેવી ચાલે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.